જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ ભગવતી આઈ બાણમાના ચરણોમાં દિયોદર. મિત્રો, આપણું આ જે બનાસકાંઠા ભગવતી વર્ષોથી અહીંયા કેટલા ટાઈમથી બેઠા છે એ તો મને કાંઈ ખબર નથી, પણ જે આપણા નાગર છે અને એ કઈ રીતે રાઠોડમાંથી નાગર થયા તો એ તમામ આપણે માહિતી અહીંયા બાપુ છે એમનેથી જાણવાની કોશિશ કરશું. અને આપણા ગુજરાતને ખૂણે ખૂણે જે અસંખ્ય અમર ઇતિહાસ ઊભા છે એને આપણે જેમ જેમ સફળતા મળશે તેમ તેમ આપણે એને ઉજાગર કરવાની કોશિશ કરીશું. તો માતાજીને કહીએ કે કાંઈ અમારી ભૂલચૂક થાય તો માફ કરજો. એક સાચા ઇતિહાસ તરફ આપણે જાણવાની કોશિશ કરી રહ્યા છીએ, તો બન્યા રહેજો વાલા છેક સુધી. બાપુને આપણે મળીએ અને વિડીયો કન્ટિન્યુ કરીએ કે શું છે મા ભગવતી બાણનો અમર ઇતિહાસ.
બરાબર.
હા બાપા, શું વાત કરી હવે તમે?
લડકો તાની દીકરી.
બરાબર
પછી આ વર્ષો પહેલાં અહીં કને આ કુએ પાણી ભરવા આવી હતી ભાઈ.
બરાબર, આજ કુવામાં.
આ જ કુવામાં એમને સાસુઈ કુએ પાણી ભરવા મૂકી આ ભાઈને.
વાહ વાહ વાહ. હમ હમ હમ. વાહ.
પછી પાણી તરીએ જતું રહ્યું.
ઓહો.
બરાબર. એટલે કોકને ડોલેથી પાણી ભરીને ઘરે ગઈ.
હા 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 હા.
એટલે સાસુએ એવું કીધું કે તું કના શેસણીએ કની ડોલથી તું પાણી ભરલાઈ?
વાહ વાહ. લ્યો.
બરાબર.
હા હા હા.
તે કે ના, આજ તો કે બોખલો ઉભર્યો તો આપણો.
ઓહો હો હો, આ કૂવો ઉભરાણો તો.
બરાબર, ઉભરો હતો.
અરે વાહ વાહ વાહ.
હું કોઈના સાસણીએ સેસી લાવી નથી, કૂવો ઉભરો હતો.
નથી, કૂવો ઉભરાણો તો. ઓહો.
સાસુ કે કોઈ દી ઉભર્યો નથી, તો ખોટી વાત કરે છે.
લ્યો, શંકા.
શંકા.
હા હા.
પછી અહીંયા પાણી ભરીને ગઈ ઘરે.
વાહ.
સાસુએ માન્યું નહીં, કૂવો ઉભર્યો, હેડો મારે જાબુ જોવા આયા હતા પાણી તરીએ.
લ્યો લ્યો, અરે ભગવાન, ચમ?
પછી આ ભાઈએ ખોરો વારી અને મેં પથ્થર ભરી અને આ કૂવામાં પડવાનું કર્યું.
હા હા. ઓહો હો હો.
આજ કે તું ના ઉભર્યો તો હું પડીને મરી જાઉં.
તો મારી વાત પતરા છે.
પછી આ માતા અહીંયા જાગ જાગ ઉભર્યો, પછી માન્યું.
વાહ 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 વાહ.
આ ઇતિહાસ છે આ ભાઈનો.
માતાજી શું નામ કીધું આ?
દેવલ
અને દીકરી કે હું હાક ના હતા એ ટાઈમે માતાજી?
લડતુકાની દીકરી.
વાહ વાહ વાહ. બાપા, કેટલોક સમય વીતી ગયો છે યાર.
હવે સમય તો બાપા વીતી ગયો આપણે એ તો લગભગ 500 વર્ષ જેવું થઈ ગયું.
વાહ વાહ વાહ. બા, હે 500 550 વર્ષનો આશરો છે.
500 વર્ષ જેવું બોલે.
તો હવે આપણે હા
પછી વાપરો, આ કૂવામાંથી ફેરથી ઉભરાણ એટલે હોનાની ઈંટ નીકળી અને હોનાની ઈંટ ને ચુંદડી નીકળી.
હોનાની ઈટ. વાહ વાહ.
અને બાણમાં કીધું આમનો માતાજી આવ્યા પોતે કે આ ઈંટ તમે નોકો હુલ્લીમાં રાખજો અને જમીન ઉપર અડીને અમારી સ્થાપના કરજો.
વાહ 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 વાહ. વાહ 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 વાહ.
એ હુલ્લીમાં રાખીને પૂછતા પૂછતા પાટણ જ્યાં ગદા ગામ વસાયું, ગદા નોગો હે એ કણ છોડિયાના વિવાહ કર્યા.
હા હા.
પાટણમાં પેલા ગાંગલા ભરવાડનો ચીર્યો.
હા હા.
પછી અમે જ્યાં ઊંઝાબાટી જ્યાં પેલું કેવું ઉપેરા, જ્યાં રાક્ષસનું રણ હતું અને ખડ ઘણું હતું, પણ રાક્ષસની જગ્યાએ કોઈ ઢોરાવાળા આવતા નતા.
બરાબર. હમ હમ. હમ હમ. હમ હમ.
ત્યાં લોકો વિચાર કર્યો, મારી ખડ તો ઘણું છે પણ મારો બેટું કહે રાક્ષસની બીક હે, તો આ ઈંટ છે ને ઉલડીને ઈ કણ પડી, ઉલડીમાંથી ઉલડીને પડી એટલે ગામનું નામ ઉપેરા પડ્યું.
હમ. અચ્છા, હું જ.
ઈંટ ઉપરથી એ ગામનું નામ આજે ઉપેરા છે.
બરાબર. વાહ વાહ.
અને ઈ કણ આ બાણમાંની હોનાની ઈંટ પૂજા છે.
એમ ઈ વખતની આ કુવામાંથી નીકળેલી.
હા, એ વખતની ઈંટની સ્થાપના છે. આ કૂવામાંથી દિવસથી નીકળી ચુંદડીની ઈંટ.
ઓહો હો, વાહ વાહ.
અને અત્યારે 10 કરોડનું મંદિર કણ બને છે.
અચ્છા. વાહ વાહ વાહ.
અત્યારે થોડું કામ બાકી છે, પૂરું થઈ જશે.
વાહ વાહ. બાકીની વાતો આપણે બાપુ જોડે હા ભરીએ.
હા, બાકી વખત બાપુ જોડે.
વાહ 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 વાહ. બહુ. તો આપણે માતાજીના બાણ માતાના અહીંયા દર્શન કર્યા અને હવે બાપુ અહીંયા બેઠા છે, મળીએ, શું છે અહીંનો ઇતિહાસ આપણે ઝીણવટથી જાણવાની કોશિશ કરીએ. બાપુ જય બાણમાં.
જય ગોંડલ.
તો બાપુ હવે ઘણા ટાઈમથી આપણે માતાજીના ઇતિહાસને જાણવાની કોશિશ કરતા હતા, તો ભગવતીની કે ભાઈ જે કંઈ આપણે કહીએ એમાં ક્યાંક આપણી ભૂલ ચૂકે થતી હોય તો એને બાદ કરીને આપણે પાયામાંથી ભગવતીની વાત તમે માંડો કે કેવી રીતે અહીંયા માતાજી બેઠા, તમે જે કાંઈ જાણો છો એ આપણી ભાષામાં.
જી જી. હમ હમ. બરોબર. બરોબર. જી. બરોબર. બોલો ગણેશ્વરી માં કી જય.
તો કી જય, રાજ કી જય,
બોલો ગોગા મહારાજ, બોલો ગુરુ મહારાજ જગજીવનદાસ બાપુ કી જય.
જય.
અમે એવું હોય કે આ એક દિયોદરની ધરતી કહેવાય.
વાહ વાહ
દિયોદર ધરતી ઉપર માં બોણેશ્વરીનો એક કૂવો હતો અને ઓય નોગો પરિવાર, આખો નોગો પરિવાર બહુ મોટી સંખ્યામાં રહેતો હતો.
વાહ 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 વાહ
નોગો પરિવાર મોટી સંખ્યામાં રહેતો હતો. એ નોગો પરિવારમાં એક ઓજો કરે નોગો હતો.
વાહ વાહ વાહ.
ઉવા ઓજા નોગો રે ઘેરથી હતા, ઉવા દીકરા હતા ને, એટલે ઓજે નોગોએ બીજી બાઈ કીધી, જે કુવા ઉપર દેવલ મારી મૂર્તિ હે वो બીજી બાઈ કીધી અને વો લડતુકી હાકરી દીકરી હતી.
બરાબર. વાહ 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 વાહ.
હા ને, એક સમય એવો આવ્યો કે માતાજી અને ઓજે નોગે કીધું કે ભાઈ બધા ભેગા થયા કુટુંબ બોણ મારો અસલ નાગનેશ્વરી કહેવાય.
વાહ વાહ.
પહેલાં નાગનેશ્વરી રૂપ મેં બધા જાણતા હતા.
બરાબર.
અને પછી એવું આવ્યું કે ભાઈ તું દેવલ તું પાણી ભરીને આવ, અબટ કુવારું અને આપણે માતાજી બોણેશ્વરી માને નિવેદ કરવું હોય.
વાહ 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 વાહ.
તો નિવેદ કરવા વાસ્તે આ એક કૂવો હતો.
બરાબર.
અને દેવલમાં ઘેરથી નીકળ્યો પાણી ભરવા અને વસમે તરગાળા રમતા હતા, જોવા ઊભા રહ્યા એટલે મોડું થઈ ગયું.
વાહ. હમ હમ. વાહ, અચ્છા.
મોડું થઈ ગયું એટલે ઓય વિચાર કીધો કૂએ આવ્યા પણ કોઈ લેખ સંજોગે કૂવો છૂટી ગયો, પાણી ભરાણું નહીં.
નહીં. ઓહો.
એટલે દેવલમાં વિચાર કીધો કે ભાઈ અમે હું નવી નવી આવ્યું પણ અમે ખાલી બેડે જાઉં નહીં.
નહીં. હમ
ખાલી બેડે જાઉં તો મને કોઈ મને મેણા મારી કે તમે ખાલી બેડે આવ્યા અને પછી પસાજના માણસો બેઠા હતા ઘરે પડલી ભરવારી.
હમ
એટલે માએ કીધું કે હું ખાલી બેડે જાઉં નહીં.
હમ. નહીં.
એટલે માતાજી દેવલમાં વિચાર કીધો કે માં આપણે આ કૂવામાં પડે ને મરી જાઉં, યા કૂવામાં પડે અને મરી જાઉં હોય પણ જીવવું નહીં, એવો વિચાર કરે.
ઓહ ઓહ. નથી. ઓહો.
અને એક રનવન જંગલ પડ્યો તો એવો વિચાર કરે ને દેવલમાં કુવારી કોઠી સડ્યો અને માતાજીની આકાશવાણી થઈ કે ભાઈ હું નોગોરી કુલદેવી બોણેશ્વરી માં હું અને દેવલ તો બેટા મારી વહુવાડી પણ અંદર પડજે મતી, આ કૂવો ઉભરાને ઉપર આવે એટલે આ પાણી તું જલ ગ્રહણ કરજે.
વાહ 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 વાહ. નહીં. આહા હા. વાહ વાહ વાહ.
હા ને દેવલમાં પાછા પડીને જોયું પણ કશું નહીં. એટલે વિચાર કીધો દેવલમાં કે ભાઈ મારે મરી જાઉં એટલે આત્મારો ભરમ પણ કોઈ દેવી દેવતા છે નહીં.
ઓહો. છે નહીં. બરાબર.
એમ કરીને ફેર કુંવારી કોટી ચડ્યા એટલે માં સાક્ષાત આવે ડોસીના રૂપમાં બાવડું ઝાલે અને નસે ઉતારીને કીધું કે ભાઈ હું નવગોરી કુળદેવી હું અને બેટા તું પડે તો મને કલંક લાગે.
વાહ વાહ વાહ. વાહ વાહ
હા ને બેટા તું આ યા કુવા ઉભરાઈને આવે ઉપર એટલે પાણી ભરી લે.
વાહ વાહ.
હા ને એવું કરે અને કૂવો ઉભરાઈને ઉપર આવ્યો એટલે દેવલે પાણી ભરે ફેર કીધું માતાજી કે માં અમારા ઘેર પછી પ્રસાદ જેના માણસો બેઠા, ઓ વિચારી કે દેવી આવે ને પાણી ભરાવે એવું માં કોઈ મોને નહીં.
ઓહો હો. હમ હમ હમ.
આ જગતમાં એક માં પુરાવા દીધા વગર કોઈ મોને નહીં.
નહીં નહીં.
માં જગત પુરાવા માંગે. માતાજી કીધું કે ભાઈ દેવલ તું ઘેર જા, તારા ઘરે પછી પછા માણસો બેઠા હોય અને કોઈ મારા પુરાવા માંગે તો તું ફેર કુએ આવજે, એકલી મત આવજે, પછી પછા જણા ભેગા લઈને આવજે અને બીજી વખત હું કૂવો ઉભરાવું તો હું નોગોની બોણ કહેવરાવું.
વાહ વાહ વાહ. ઓહો. વાહ વાહ વાહ.
એવું કરે અને માતાજી ફેર ઘેર ગયા દેવલમાં પણ કોઈ માન્યો નહીં.
નહીં.
બધા કીધું કે ભાઈ કોઈ દેવ આવે કૂવો ઉભરાવે એવું મેં માનતા નહીં.
નથી.
તો કે હેડો કુએ આયા કુએ આન માં બોણેશ્વરીને દેવલ કરગરી કે માં જો ઇજ્જત રાખી હોય તો માં ઇજ્જત રાખજી જાણજે, ને કે માં કાલે આ દુનિયા મેણો મારી માં તે વચન આપ્યું હોય તો માં એવું કરતા વેળા હોય તો માએ ધડ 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 કૂવો ફેર ઉપરાન ઉપર આવ્યો.
ઓહો. વાહ વાહ. મારશે. વાહ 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 વાહ
ઉપર આવ્યો હા ને બધાએ આખો નોગો પરિવાર ઝૂકી ગયો કે ભાઈ આ હાથીથી બધા પાણી વધારવા મળ્યા.
વાહ
પણ દેવલે વિચાર કીધો કે ભાઈ હવે કોક બે બે વખત દેવી દેવતાને લાયા હે તો એ દુનિયામાં કોક ઇતિહાસ બનાવો.
વાહ વાહ વાહ. હમ
એટલે દેવલમાં વિચાર અંદર અંદર કરીને બીજી વખત કૂવો જાતો તો અંદર કૂદીને સમાધિ લીધી, જલ સમાધિ લીધી અને પછી હોનારી ઈટ નીકળી.
હમ. ઓહો
બોણે વિચાર્યું કે અમે કોઈક ઇતિહાસ રચાયા જેવો હોય એટલે કુએ આવીને હોનારી ઈંટ નીકળી, ચુંદડી નીકળી અને ફૂલ નીકળ્યું.
ઓહો.
અને ચુંદડીને ફૂલ નીકળતા અને વિચાર્યું કે બોણમાં એવું કીધું કે ભાઈ આ હોનારી ઈંટ હે મારી, આ તમે ઘેર લઈને જાઓ અને જે ઊંચો નોગો હે ઉને એક દેવલે સમાધિ લીધી, પણ બીજી જો આ ઘેર હે ઉવાર હું વોજિયારો મેણો ભગાવે અને આ હોનારી ઈંટ ઉપર દીવો કરજો એટલે દીકરો દેવ.
વાહ વાહ. હમ ઓહ દેહ. વાહ વાહ
અને નોગો પરિવાર લઈને ગયા ઘેર અને હોનારી ઈંટ ઉપર દીવો કીધો અને બોણમાં એકરા બે દીકરા દીધા અને ઓજિયારો મેણો ભગાવે.
વાહ વાહ.
પછી બોણમાં એવું કીધું કે ભાઈ આ સમય આવતા હોય કાળ પડવાર હોય, ગાયો સરવાન રહે ને, અને તમે હોનારી ઈંટ હોવાથી નોગો પરિવાર નીકળો એટલે હોનારી ઉપર હુલડીમાં ઉપાડી દેજો અને જ્યાં પડે ઓય રહેવાસ કરો.
નથી. વાહ વાહ
એટલે અસલ નાગનેશ્વરીમાંથી બોણેશ્વરી કઈ રીતે બની આ અમે આગળ જો કે જ્યારે ઓયથી નોગો નીકળ્યા એટલે જતા જતા સમય આવતા એક ઉપેરા છટિયાળા પાસે જંગલ પડ્યું હતું, ઓય જ્યાં હોનારી ઈંટ પડી એટલે હોનારી ઈંટ ઓય પડી એટલે બધાએ વિચાર્યું કે માં ઓ તો આ જંગલ હે, વનકટી જંગલ હે, માં આમાંથી ઓય રહેવરાય નહીં.
વાહ. હમ હા, બરાબર. હમ હમ હમ. નહીં
એવો નોગો પરિવાર બોલ્યો એટલે માતાજી કીધું કે ભાઈ તમને એટલી વાર લાયા હે તો કોઈ વધુ આવે નહીં, પણ તમે ઓય રહો.
નહીં.
એમ કરતાં કરતાં સમય આવતા આવતા જ્યારે રાક્ષસ વખો પાડવા મળ્યો એટલે માએ બોણ ધનુષ ધારી અસલ નાગનેશ્વરીમાંથી બોણ ધનુષ ધારે અને રાક્ષસની સટિયાળા હોતી લેખતો દોડાતો દોડાતો માર્યો એટલે નામ પડ્યું બોણેશ્વરી.
હા. વાહ વાહ વાહ
અને આજે ઉપેરા હોનારી ઈટે માતાજી બેઠીને આજે મોટું મંદિર બની રહ્યું હોય.
વાહ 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 વાહ
એક ભુવોજી પણ હે, નિકુલ ભુવોજી કરીને. અને ઓથી મા બોણેશ્વરી પછી આગળ નોગો વધ્યો ઉપેરામ ખૂબ આજ 400 ઘરે. પછી આ દિયોદર, આ જો દિયોદર એક જંગલ પડ્યું હતું, આ બાદે નિર્ણય ઘણો હજારો સાલ પુરાણો યાર ઇતિહાસ છે.
વાહ વાહ. બરાબર
પણ જગજીવનદાસ બાપુ થઈ ગયા પહેલી પેઢી દિયોદર મેં.
બરાબર.
જગજીવનદાસ બાપુ રાજસ્થાન રા નોગો કુળમાંથી અવતાર લીધો હતો. આ નોગો કુલથી હોય બાપુ એકવાર માનતા કરવા હારું આવ્યા હતા, જ્યારે બાપુ સંસારિક હતા નહીં અને બાપુ આયા માનતા કરવા.
વાહ. બરાબર બરાબર બરાબર.
અને બાપુને કોઈ હોય રાસ્તો બતાવવા વાળું મળે નહીં, એટલે બાપુનો રાસ્તો ઉવા બજારથી જ્યારે કશું હતું ને જંગલ હતું.
નહીં નહીં. બરાબર.
જ્યારે જગજીવનદાસ બાપુની એક 20 વર્ષની દીકરી મળી અને કીધું બાપુ તમારે ક્યાં જવું હોય? તો કે મારે બોણમાં જવું હોય.
હમ.
સાક્ષાત માં મળી હતી દીકરીના રૂપમાં અને કુએ લઈને આવી. અને ઓય માને આવીને બાપુ ઘી લઈને આવ્યા હતા સાથે, ઉવા ઘી દીવામાં પૂર્યું.
વાહ.
હા, ઓલો એક 5 અગરબત્તી કીધી માએ ખુદ 5 ઈંટો મિલી. દીકરી એવું કીધું કે બાપુ આ મોટું હોય મંદિર બનવાનું, પણ બાપુ એવું વિચાર્યું નતું. બાપુ તો ખાલી મોનતા કરવા આવ્યા હતા.
નહીં. બરાબર.
પણ બાપુને કોઈ દીકરી કીધું કે બાપુ સવારે તમે અહીંથી દર્શન કરતા જતો તો મોએ આવારી હું દર્શન કરવા. પણ બાપુએ કીધું કે મારું કોઈ નક્કી નહીં.
હમ
પણ તોય બાપુનો લેખ હતો કે બાપુ હોય રોકાણા, એક કોઈ રહેતા હતા પહેલાં કચ્છી કરીને ડોહો રહેતા હતા, ઉવા પર બાપુ રોકાણા.
હમ. બરાબર.
હા ને સવારે આવ્યા એટલે યા ગેટથી હોય તક કંકુરા પગલાં પડ્યા હતા. એટલે બાપુએ ચાર પાંચ જણા વડીલોને બોલાયા કે ભાઈ, કાલે મને એવી દીકરી રૂપ મેં મળી હતી.
ઓહો વાહ. હમ હમ
અને બધા વડીલો કીધું કે ભાઈ, હવે તો નોગોરી માતા હાજરો હાજર રહે ભાઈ.
વાહ વાહ.
એવું કીધું એટલે બાપુએ એવું વિચાર્યું કે ભાઈ, અમે આપણે આ સંસાર ફંસાર કોઈ રાખવો નહીં અને આપણે મારી ભક્તિ જ ખાલી કરવી છે.
નહીં. વાહ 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 વાહ
એટલે બાપુએ પછી ઓય બે ગયા અને બાપુએ ખૂબ કષ્ટી પડતા શૂન્યમાંથી સર્જન કીધું.
વાહ વાહ
આ બધું શૂન્યમાંથી સર્જન કીધું એટલે એ અમે હાથ આકરી કુલદેવી લાગે, પણ ઓય વધારે વધારે નોગો આવે અને પછી લુણી આવે, લલતુકાઈ આવે, નાવોરે આવે, બાલેસી આવે, કાસેલાઈ આવે.
બરાબર. વાહ વાહ. હા હા.
ઉયારી કુલદેવી ભુવનેશ્વરીમાં મને અસલ નાગનેશ્વરી.
વાહ વાહ.
નાગનેશ્વરી એટલે નોગોમાંથી જે રાઠોડ હતા, રાઠોડોમાંથી નોગો બન્યા.
હમ હમ.
જ્યારે નખ પડી નોગોરી નખ જાત રાઠોડ, રાઠોડોરી કુલદેવી નાગનેશ્વરી.
બરાબર. હમ.
આ નોગોરી કુલદેવી એટલે થઈ અસલ નાગનેશ્વરીમાં.
બરાબર.
અને અહીંથી નોગો બધા જ્યારે રાજસ્થાનમાં બધા હવે આવ્યા અને બધા ઓય દિયોદર મેન પહેલાં નોગો તો બધા અહીંથી સમય સમય બધા છૂટા પડ્યા અને અહીંથી બધા કોઈ કાઠિયાવાડમાં ગયા, કોઈ બીજે ગયા, પણ મૂળ બધા નોગો મેન થડ આ દિયોદર કહેવાય.
હમ. હા, બરાબર. હમ હમ. બરાબર.
આખા રાજસ્થાનમાં કાઠિયાવાડમાં ટોટલ વસ્તી આવે અને જે જે અરજ લઈને આવે માતાજી પર મનોકામના બોણમાં ઉવારી પૂરી કરે.
વાહ વાહ વાહ
ઘણા જણારા 65 65 વરે વોજિયારા મેના ભગાયા.
વાહ વાહ
એકને બોન્ડો સવાલે કે બે દીકરા દો તો હું બોન્ડ દઉં અને મારી ધજાવાળી દે એટલે બે નિશાન વાળા દે.
વાહ
અને આ બોણ મારા ધામે 12 માસ અનક્ષેત્ર ચાલુ રહે, આવે રોજે રોજ 100-200 મહેમાનો હોય જેમે હે.
વાહ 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 વાહ
અને હર જગ્યાથી જે જે લોકો આવે ઉવારી બોણમાં મનોકામના પૂરી કરે.
વાહ વાહ
અને જગજીવનદાસ બાપુએ હમણે 2 વર્ષથી બાપુ સમાઈ ગયા, દેવ થઈ ગયા.
વાહ
અને બાપુએ બધું શૂન્યમાંથી સર્જન કીધું બાપુએ.
વાહ વાહ
અને હું બાપુનો શિષ્ય, મારું નામ નારાયણદાસ બાપુ, સંત શ્રી નારાયણદાસ, ગુરુ શ્રી જગજીવનદાસ બાપુ મારો.
વાહ.
અને બોલો ભુવનેશ્વરી માત કી જય.
માત કી. વાહ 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 વાહ. જય મા ભુવનેશ્વરી ભગવતી, હવની લાજ રાખજે, ભૂલચૂક હોય તો માફ કરજે ભગવતી.